નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 13 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો, ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, પાલમાં કાલ જેવી જ આવક જોવા મળી છે, ગુણીમાં પણ કાલ જેવી જ આવક જોવા મળી છે. અને તમે જોઈ શકો પાલમાં ડબલ હરાજીનું કામકાજ ચાલુ, એક બે હરાજી ચાલી રહી છે મિત્રો. અને ભાવ બજાર વિશે વાત કરીને મિત્રો, તો લગાતાર તમને કાયમ થોડો થોડો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજારમાં. મિત્રો, હજી ક્વોલિટી પ્રમાણે બજારની વાત કરું તો મિત્રો, જો ગિરનાર મગફળી છે તે પલરેલો માલ છે ને તે મિત્રો 1000થી માંડીને 1150 લગીને વેચાય છે મિત્રો. અને ગિરનાર માલ જે પલરા વિનાનો માલ છે તે 1100થી 1300 રૂપિયા લગીન વેચાઈ રહ્યો છે. જીવીસની વાત કરીએ મિત્રો, જે પહેલા વિનાનો માલ એ 1200થી 1300 રૂપિયા લગીને વેચાઈ રહ્યો છે મિત્રો. અને જે પલરેલો માલ છે ને તે મિત્રો 1000થી 1100, 1150 લગીને વેચાઈ રહ્યો છે. અને જે બિંદુ 66 નંબર છે મિત્રો, તે સારી ક્વોલિટી હોય તો 1250, 1300 રૂપિયા લગીના ભાવ થાય છે. તો રૂબરૂ હરાજીમાં જ જશે, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ.
કોણ ભાઈ દલાલ કોણ હે? આ દલાલ કોણ? માલ લખીને, માલ લખીને.
1301 રૂપિયાનો ભાવ છે. 1301 રૂપિયાનો ભાવ છે. 66 નંબર મગફળી છે, 1301 રૂપિયામાં વેચાણ છે, 66 નંબર.
1200 રૂપિયા.
1291 રૂપિયાનો ભાવ છે. 1291 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, ફોતરું એકદમ વ્હાઈટ ફોતરું છે મિત્રો. 1291 રૂપિયાનો ભાવ છે, જીવીસ છે.
11, 1, 6, 11, 16, 21, 31, 41. આ લખજે આપણે કેમાં લખવાનું?
1141 રૂપિયાનો ભાવ છે. આ માલ જેવી છે, જીવીસનું વીણા છે, 1141 રૂપિયામાં વેચાણું છે. જીવીસનું વીણા છે, 1141 રૂપિયાનો ભાવ છે. જીવીસનું વીણા છે, 1141 રૂપિયાનો ભાવ.
હા, 1051, 61, 71, 81, 91, 96, 11 1, 6, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 1181 રૂપિયા, 86, 91, 96, 1196માં લખજે ભાઈ કેયુરો.
1196 રૂપિયાનો ભાવ થયો છે આમાં. 1196 રૂપિયાનો ભાવ થયો છે અને ગિરનાર 4 મગફળી છે. 1196 રૂપિયાનો ભાવ છે. 1196 રૂપિયામાં વેચાણી છે. કેટલા વેચાણી જયંતિભાઈ?
1196 રૂપિયા જોગી ટ્રેડિંગ.
91, 12 1, 11, 21, 12 21, 31, 41, આ 1241 રૂપિયામાં લખી આપણે.
1241 રૂપિયાનો ભાવ થયો છે. 1241 રૂપિયાનો ભાવ થયો છે. ગિરનાર 4 મગફળી છે. ફૈલરા વિનાનો કોરો માલ છે મિત્રો. 1241 રૂપિયામાં વેચાણ છે ગિરનાર 4.